નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમી છાંટણા બાદ મેઘાના ઝાપટાથી ભીંજાયા અમદાવાદીઓ. મહિલા સશક્તિકરણનો નવતર પ્રયોગ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જીલ્લા કલેકટર અને ડીડીઓ સાથે યોજી સમીક્ષા બેઠક. કાલુપુર સ્ટેશન પર પોલીસ પોલીસ વચ્ચે થયું ઢીશુમ ઢીશુમ. અમદાવાદના ભાજપ મહિલા મોરચાના 500 બહેનોની મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત. દિલ્હી પાર્લામેન્ટની પ્રતિકૃતિની 5 કિલોની કેક વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ. મામૂલી તકરારમાં પાડોશીઓએ કિશોરીને જીવતી સળગાવી. વિધિવત ચોમાસાનો ગુજરાતમાં પ્રારંભ થઈ ગયો છે, ત્યારે 2 દિવસ પહેલા અમદાવાદમાં અમી છાંટણા બાદ આજે અમદાવાદીઓને ઝાપટા સ્વરૂપે વરસાદ પડતા જ અમદાવાદીઓ ભીંજાઈ ગયા હતા. ઓફિસના સમયે એકાએક વાદળો ઘેરાઈ અને વરસાદનું મોટું ઝાપટું અમદાવાદના અનેક વિસ્તારોમાં પડ્યું હતું, જેના કારણે શહેરીજનો ભીંજાયા હતા. તેમજ રસ્તા ઉપર ટુ વ્હીલર ચલાવતા વાહન ચાલકો સ્લીપ થવાના બનાવો પણ બનવા પામ્યા હતા. આમ શહેરીજનોને ઝાપટા સ્વરૂપે વરસાદ પડી અને ભીંજવ્યો હતો. હવે આ વરસાદને કારણે શહેરીજનોમાં એક આનંદની લાગણી થઈ ગઈ હતી કે હવે ચોમાસું વિધિવત રીતે અમદાવાદમાં પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યમાં મહિલા સશક્તિકરણ અને સ્વ બચાવ માટે સુરક્ષા સેતુ સોસાયટીના ઉપક્રમે અમદાવાદ પોલીસ દ્વારા મહિલાઓને સ્વ બચાવ અને આત્મવિશ્વાસ વધે તે માટે રાઇફલ શૂટિંગની તાલીમ અમદાવાદના શાહીબાગ પોલીસ સ્ટેડિયમ ખાતે અપાઈ રહી છે. 20મી જૂન સુધી મહિલાઓને 0.22 રાઇફલ શૂટિંગ તાલીમ આપવામાં આવશે. 110 જેટલી મહિલાઓને રાઇફલ શૂટિંગની તાલીમ અત્યાર સુધી અપાઈ છે. સુરક્ષા સેતુ હેઠળ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનો દ્વારા રાઇફલ શૂટિંગ માટે મહિલાઓ પાસેથી અરજી મંગાવવામાં આવી હતી, જેમાં 500થી વધુ અરજીઓ મળી હતી. જે અંતર્ગત 16 જૂનથી 20 જૂન સુધી અલગ અલગ વિસ્તારોની મહિલાઓને રાઇફલ ટ્રેનિંગ શૂટિંગ આપવાની યાદી તૈયાર કરવામાં આવી હતી. આ યાદીના અંતે શહેરના સેટેલાઇટ તથા વસ્તાપુર વિસ્તારની મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. રાઇફલ પકડવા તેમજ ટાર્ગેટ એચીવ કરવા સહિતની તાલીમ આપવામાં આવી હતી.
मुझे बहुत ही अच्छा महसूस हो रहा है क्योंकि ये मेरे लाइफ का पहला अनुभव है, लेकिन क्या करें, ये हम औरतों के लिए बहुत ही अच्छी बात है कि कभी भी इसकी ज़रूरत हो सकती है। ये राइफल ट्रेनिंग मैंने भी ये पहली बार सुना था, तब मैंने भी ये इग्नोर ही किया था कि क्या होगा ये सब, ये ऐसा कुछ कोई कुछ भी नहीं होगा, रियल में तो थोड़ी ऐसा कुछ हो, लेकिन नहीं, ये गुजरात यहाँ पे पुलिस हेडक्वार्टर है, वहाँ पे ये लोग अच्छी तरह से हमें समझाए भी खरी और अच्छी तरह से ट्रेनिंग भी दी।
और कॉन्फिडेंस बढ़ा, जैसे हाथ में राइफल पकड़ी तो we can feel that kind of threshold that in our body, so वो एक्सपीरियंस अच्छा रहा।
महिलाओं को हथियार की तालीम देने के लिए गुजरात राज्य सुरक्षा सेतु सोसाइटी अंतर्गत महिलाओं का सशक्तिकरण करने के लिए सरकार की तरफ से हर जिलों में महिलाओं को प्राथमिक प्रशिक्षण देने की एक प्रोग्राम सबको दिया गया है। अहमदाबाद शहर में 16 जून से 20 जून तक 4 दिन के लिए पुलिस हेडक्वार्टर में ये प्रशिक्षण का आयोजन किया गया है। इसका उद्देश्य ये है कि महिलाओं में एक आत्मविश्वास का एक संचारण करना है, महिलाओं को हथियारों से अवगत कराना है और उनके रोज बरोज के जीवन में बनती घटनाओं में ऐसी घटनाएं जो उनके पर कोई अत्याचार हो, इनके पर कोई हमले हो या अपने आप को असुरक्षित वो अपने आप को असुरक्षित अगर गिनती है तो इस प्रशिक्षण के कारण उनमें एक अलग आत्मविश्वास का संचारण होगा, ये उद्देश्य है।
सर, खास करके कौन से हथियार की ट्रेनिंग दी जाएगी?
.22 राइफल जो है उस हथियार का अभी हम प्रशिक्षण देने जा रहे हैं।
મહિલા દ્વારા 20 રાઉન્ડ ગોળીઓ છોડવામાં આવી હતી. આજે પોશ ગણાતા સેટેલાઇટ વિસ્તારની મહિલાઓએ તાલીમમાં ભાગ લીધો હતો. દરમિયાન શાહીબાગ પોલીસ હેડ ક્વાર્ટરના સંયુક્ત પોલીસ કમિશનર સિદ્ધરાજસિંહ ભાટી, મહિલા એસીપી કાનન દેસાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગાંધીનગરમાં રાજ્ય જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓ તથા જિલ્લા પ્રભારી સચિવો અને વરિષ્ઠ સચિવોની સંયુક્ત સમીક્ષા બેઠકમાં પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રીએ રાજ્યના વિવિધ વિભાગોની પ્રજા કલ્યાણ અને જનસેવા ધ્યેયની અનેકવિધ યોજનાઓના જિલ્લા કક્ષાએ સુચારુ અમલ અને વ્યવસ્થાપન માટે જિલ્લા તંત્ર અને સંબંધિત વિભાગોના રાજ્ય કક્ષાના તંત્ર વિભાગ વચ્ચેની જરૂરિયાતને સમજાવી હતી. આ સંદર્ભમાં તેમણે વિવિધ વિભાગોની યોજનાઓના દ્રષ્ટાંતો આપતા કહ્યું કે પ્રત્યેક યોજનાને કેન્દ્રબિંદુમાં છેવાડાનો માનવી જ લાભાર્થી હોય છે, ત્યારે જિલ્લા અધિકારીઓ રાજ્ય સ્તરે સંકલન અને માહિતીના આદાન પ્રદાનની કાર્ય સંસ્કૃતિને વધુ પારદર્શી, ગતિશીલ બનાવે તો જ કલ્યાણ રાજ્યની ભાવનાનો નવો મોડ મળશે અને કાર્યને ડુપ્લિકેશનને નિવારી શકાશે. મુખ્યમંત્રીએ સામાન્યમાં સામાન્ય નાગરિકના સ્થાનિક કક્ષાના પ્રશ્નોની સમસ્યાના નિવારણ માટે સંવેદનશીલ રહેવા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓને અનુરોધ કર્યો હતો અને વધુમાં જણાવ્યું કે આ સમસ્યાઓના નિવારણમાં વિલંબ સરવાળે જ જનમાનસમાં સરકારની વિપરીત રીતે ઇમેજ ઊભી થાય છે, જેની સૌ કોઈએ ધ્યાન રાખવું જોઈએ. આ પ્રસંગે મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, છત્રસિંહ મોરી, શંકરસિંહ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કાલુપુર રેલવે સ્ટેશન પર ગઈકાલે સાંજે બે પોલીસ કર્મચારીઓ વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સર્જાતા મુસાફરોને એક મજાનો આનંદ જોવા મળ્યો હતો. નજીવી બાબતે થયેલી બોલાચાલી મારામારી સુધી પહોંચી હતી. આ અંગે રેલવે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રેલવે પોલીસે જણાવ્યું કે રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6 અને 7 પર એએસઆઈ ઈશ્વરભાઈ તથા કોન્સ્ટેબલ દલપતભાઈ ડ્યુટી પર હતા. તેઓ બંને એક સ્ટોલ પર ચા નાસ્તો કરવા માટે બેઠા હતા, ત્યારે તેઓ વચ્ચે કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી થતા આ બંને વચ્ચે ઝપાઝપી ઉપર ઉતરી આવ્યા હતા અને જાહેરમાં બે પોલીસ કર્મચારીઓ ઝઘડતા જોઈને સ્ટેશન પરના મુસાફરોના ટોળા આ જોવા માટે ઉમટી પડ્યા હતા. બંને કર્મચારીઓને એકબીજા પર લાકડી પર તૂટી પડ્યા હતા. આ વાતની જાણ રેલવે પોલીસ અધિકારીને થતા તેઓ દોડી આવ્યા હતા અને બંનેને છૂટા પાડી આ અંગેની પોલીસ ફરિયાદ લઈ અને તપાસ હાથ ધરી હતી. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલને શુભેચ્છા આપવાનો પ્રવાહ અવિરત ચાલુ રહ્યો છે, ત્યારે સાબરમતીના માજી ધારાસભ્ય ગીતાબેન પટેલના નેતૃત્વમાં અમદાવાદ ભાજપના મહિલા મોરચાના 500થી વધુ બહેનોએ શુભેચ્છા આપવા માટે સ્વર્ણિમ સંકુલની મુલાકાત લીધી હતી. આનંદીબેન પટેલ પ્રથમ મહિલા મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાત ભાજપની મહિલા પાંખમાં નવો સંચાર થયો છે. તે અવિરત રીતે મહિલા અગ્રણીઓ અને મહિલા કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીની શુભેચ્છા મુલાકાત લઈ રહ્યા છે. તેના જ ભાગરૂપે અમદાવાદ મહાનગરના 64 વોર્ડના ભારતીય જનતા પાર્ટીના 500થી વધુ મહિલા હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પણ સચિવાલય ખાતે આવેલા સુવર્ણિમ સંકુલમાં નારી શક્તિ પ્રભાવની આચ્છાદિત થઈ ઉઠ્યા હતા અને મહિલા મુખ્યમંત્રી પટેલની મુલાકાત લીધી અને શુભેચ્છાઓ આપી હતી. શહેરના ખાનપુર વિસ્તારમાં આવેલા હજરત કાલુ શહીદ બાવાના ઉર્સ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સૈયદ કાલુ શહીદ બાવા માનવ સેવા ટ્રસ્ટના દરગાહ સીન નિજામ બાપુએ જણાવ્યું કે કોમી ભાવના અને દેશના સારા દિવસો માટે 5 કિલોગ્રામના કેક દિલ્હી પાર્લામેન્ટરી બનાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ કરવાનો કાર્યક્રમ સર્વધર્મ ગુરુ તથા અગ્રણી મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો.
હજરત સૈયદ કાલુ શહીદ બાબાના મજાર છેલ્લા 10 વર્ષથી એક ધારા કોમી એકતા અને ભાઈઓના સંદેશ આપે છે. આજના હજરત કાલુ સૈયદ બાબાના સંદલના શુભ અવસરે ભારતના મંદિર સમાજ દિલ્હી પાર્લામેન્ટ કેક દ્વારા ગુજરાતના તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકોના દ્વારા આપના લોક લાડીલા શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અર્પણ કરીએ છીએ. અને હજરત સૈયદ કાલુ શહીદ બાબાના દરગાહના સમસ્ત શ્રી ચેરમેન નિઝામ બાપુ અને તમામ કોમના ભાઈચારા દ્વારા આ ટેક દ્વારા શાંતિ અને ભારતના ગુજરાતની પ્રગતિની શુભકામના ઈચ્છે છે.
ये हमारे कालू सैयद बाबा मानव सेवा ट्रस्ट जो ये दरगाह है और उनका 500-600 बरस पुरानी ये जो दरगाह है, तो इस दरगाह की संदल उर्स की खुशी के अंदर हमने हिंदुस्तान की दिल्ली की पार्लियामेंट का केक रखा। इस खुशी में हमने ये पार्लियामेंट रखा हुआ कि हिंदुस्तान में हमारा देश समृद्धि, प्रगति और खूब आगे बढ़े, इसके लिए हमने ये केक की खुशी में रखा हुआ है।
આ ઉર્સ પ્રસંગે 3 દિવસના વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળમેળો, સુરક્ષા સેતુ અભિયાન અને કવાલી તથા ફ્રી નિદાન કેમ્પનું પણ આયોજન થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં ગટરના પાણીને કાઢવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થતા 4 મહિલા સહિત 8 વ્યક્તિઓએ 15 વર્ષની એક કિશોરી પર કેરોસીન છાંટી સળગાવતા ચકચાર મચી જવા પામી હતી. દરમિયાનમાં ગંભીર રીતે દાઝેલી કિશોરીને તાત્કાલિક સારવાર માટે અમદાવાદ ખસેડાઈ હતી, જ્યાં તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં બનતી ઘટનાઓને યાદ અપાવતી આ કિસ્સો ભારે ચર્ચાસ્પદ બન્યો છે. આ હિચકારી ઘટનાની વિગતો એવી છે કે સાયલાના આંબેડકર નગરમાં પરિવાર સાથે રહેતી ચંદ્રિકાબેન વિનોદભાઈ પરમાર નામની 15 વર્ષીય કિશોરી પર ગટર સાફ કરતી હતી ત્યારે પાડોશમાં રહેતા પરિવારના સભ્યોને તેની સાથે બોલાચાલી થતા મામલો તંગ બન્યો હતો અને પાડોશીઓએ ભેગા મળીને કિશોરી પર કેરોસીન છાંટ્યું હતું અને તેને દિવાસળી ચાંપી જીવતી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો.
उसको केरोसिन छांटा और फिर वो लाल मिर्ची आती है ना, लाल मिर्ची का पाउडर डाला उसकी मम्मी के पर, वो मेरा भतीजा उसके पर, सब लोगों को पहले मारा। फिर वो माँ और बच्चे दोनों अपनी जान बचाकर बाहर निकल गए। लड़की अपने घर में जान बचाने गई तो वहाँ वो सब गए और उस पर केरोसिन डाला, फिर जला दिया।
કિશોરીએ આ બાબત કિશોરીને આગ લાગતાની સાથે જ ચીસાચીસ કરી મૂકી હતી અને જેના લીધે તાત્કાલિક સારવાર માટે તેને અમદાવાદ ખસેડાઈ હતી અને આ અંગે વધુ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.